સરસ આવે છે. તો આવી રીતના દહીં વઘારીને તમે ટ્રાય કરજો. અને આને હારે પરોઠા હોય, બાજરીના રોટલા હોય, ખાવાની બહુ મજા આવશે. જોઈ લો કે દેખાવ પણ સરસ આવે છે અને આ ગાંઠિયા ફાફડાની ચટણી જેવી પણ થઈ ગઈ છે. આ દહીં 400 ગ્રામનું પાઉચ લીધું છે અમૂલનું. લીલા ધાણા, લીલું લસણ છે, આ મરચાં છે લીલા, એની કટકી કરી નાખશું. અને આપણે આ લીલી મેથી નાખવાની છે. આ લસણ છે અને આ સૂકા મસાલામાં આપણે મીઠું નાખવાનું છે, રાઈ નાખવાની છે, જીરું નાખવાનું છે, હળદર નાખવાની છે, ધાણા જીરું એટલું આપણે નાખશું. અને આ દહીં તીખારી બનાવીએ છીએ આપણે. તો સૌ પહેલાં આપણે શાકભાજીને થોડું કટિંગ કરી નાખીએ. એટલે આપણે ધાણા કટિંગ કરી નાખીએ. દહીં તીખારી ખાવાની મજા આવે. આપણે બાજરીના રોટલા હોય, રોટલી હોય. હવે લીલી મેથી કટિંગ કરી નાખીએ. લીલી મેથીથી દહીંમાં મેથીનો સ્વાદ આવશે અને એકદમ મસ્ત વઘારેલી દહીં તીખારી લાગશે. એટલે મેથી નાખવી જરૂરી છે. કરીને પછી ધોઈ નાખશું પાણીમાં. મરચાંનું કટિંગ કરી નાખીએ, લીલા મરચાંનું એકદમ ઝીણું ઝીણું કટિંગ થાય એવું કરવાનું. કટિંગ કરતાં મિક્સરમાં તમે ગ્રાઇન્ડ પણ કરી શકો અને ખાંડડીમાં કૂટડીને પણ આનો કરી શકો, પણ આ જે કટિંગ થાય એનો સ્વાદ સારો આવે છે. તો આપણે કટિંગ કરીને દહીં તીખારી બનાવીએ છીએ. દહીંનો કલર ગ્રીન રાખવાનો છે, લીલો, એટલા માટે આપણે લીલા મરચાં, લીલા ધાણા, મેથી, લીલો લીમડો બધું નાખીએ છીએ. સેજ હળદર નાખશું, સેજ પીળો આવશે, બાકી ગ્રીન કલર રાખશું દહીંનો. લસણને આપણે કૂટડી નાખીએ. આવી રીતે આખા પાખું આપણે લસણ કૂટડી નાખવાનું. લસણથી પણ દહીં તીખારીનો સરસ સ્વાદ આવે છે. લસણ નાખવું જો ખાતા હોય તો જરૂરી છે. ધાણા મેથી ધોઈ નાખીએ આપણે. ધાણા મેથીમાં કાંકરી હોય એટલે ધોઈ નાખવું જરૂરી છે. તેલ નાખી દઈએ આપણે, 2 ચમચી તેલ નાખી દીધું છે.
આપણે સૌ પહેલાં એક ચમચી રાઈ નાખીએ છીએ. ઝીણી રાઈ નાખવાની. ગેસ ધીમો કરી દેવાનો. પછી આપણે આ જીરું એક ચમચી નાખી દઈએ છીએ. દહીં તીખારી બનાવીએ છીએ આપણે કાઠિયાવાડની. મીઠો લીમડો નાખીએ, પછી મરચાંની કટકી નાખી દઈએ. આપણે આ લસણ કૂટેડું તો એ નાખી દઈએ છીએ. આપણે આ મસાલાને પકાવીએ આપણે. આ દહીં તીખારી તમે રોટલી હારે, પરોઠા હારે, બાજરાના રોટલા હારે ખાઈ શકો. આપણે લસણ પાકી ગયું છે. હવે આપણે આ ધાણા મેથી ધોયા છે એ નાખી દઈએ છીએ. તો આપણે આ કાઠિયાવાડની ફેમસ દહીં તીખારી બનાવીએ છીએ. આપણે આમાં એક ચમચી હળદર નાખી દઈએ છીએ. નમક એક ચમચી સ્વાદ પ્રમાણે નાખી દઈએ છીએ. 2 ગ્રામ જેવું અડધી ચમચી નાખ્યું છે. આપણે 400 ગ્રામ જેવું દહીં છે. આપણે આમાં એક ચમચી ધાણા જીરું નાખી દઈએ છીએ. હળદર મીઠું પાકી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ છીએ. ગેસ બંધ કરી દીધો. દહીં નાખવા ટાણે પછી આપણે દહીં ગરમ નહીં કરવાનું, એમ નાખી દઈએ છીએ આપણે. દહીં પછી ફાટી જાય. આપણે દહીં નાખી દીધું છે.
તો આપણે આ નવી રીતની દહીં તીખારી છે, એકદમ મસ્ત જો ગ્રીન બની ગઈ છે, દેખાવ પણ સરસ આવે છે. તો આવી રીતના દહીં વઘારીને તમે ટ્રાય કરજો અને આને હારે પરોઠા હોય, બાજરીના રોટલા હોય, ખાવાની બહુ મજા આવશે. જોઈ લો કે દેખાવ પણ સરસ આવે છે અને આ ગાંઠિયા ફાફડાની ચટણી જેવી પણ થઈ ગઈ છે. જોઈ લો, મસ્ત થઈ ગઈ છે. મિત્રો, આપણે આ દહીં તીખારી બનાવી નાખી છે. તો આને બનાવી હાવ સિમ્પલ છે, સરળતાથી બની જાય. તમે પણ બનાવજો. અમારે આને આજે પરોઠા હારે ખાવાની છે, તો તમે પણ આવી રીતના દહીં તીખારી બનાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.